પ્રતિ માસના ત્રીજા શનિવારે યોજાતી ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક આજે કલેક્ટર કચેરીમાં યોજાઈ હતી. કલેક્ટર ડોક્ટર અનિલ ધામલિયાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જનપ્રતિનિધિઓ દ્વારા ઉપસ્થિત થયેલા વિવિધ પ્રશ્નો ઉપર વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. માજલપુર વિધાનસભાના વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા ફરિયાદ અને સંકલન સમિતિની યોજાયેલ બેઠકમાં કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું કે નર્મદાના જે તળાવો છે, અમદાવાદથી ભરૂચ સુધીના તે એક પણ તળાવ ભરાતા નથી. સૌરાષ્ટ્રમાં અને કચ્છ બધે આ પાણી ભરાય છે, પણ વડોદરા અને અમદાવાદ વચ્ચેના ગામોમાં પાણી ભરાતું નથી. 1976માં જે એક્ટ આવ્યો તેમાં જે ખેડૂતોએ ખેતી મુક્તિ લીધી ન હતી અને 10 રૂપિયાના સ્ટેમ્પ ઉપર પ્લોટ પાડેલા અને સૂચિત સોસાયટીઓમાં લોકોએ મકાન પણ બાંધી દીધા હતા. 5 વિધાનસભામાં આવી સોસાયટીઓ ઊભી છે, ત્યારે કલેક્ટરશ્રીને જણાવ્યું છે કે તમે મામલતદારશ્રીને સૂચના આપો, ઘણા મકાનો કાયદેસર થયા નથી. રાજ્ય અને વડોદરામાં લાખો મકાનો બાકી છે, જો કાયદેસર થાય તેના માટે મામલતદારને સૂચના આપવા રજૂઆત કરી હતી. સ્મશાનો ખાનગી સંસ્થાને આપવાના મુદ્દે ફેરવિચારણા કરી કેન્સલ કરવા પણ તેમને માંગ કરી છે. વિશ્વામિત્રીમાં દૂષિત પાણી છોડાય છે તે સંદર્ભે જણાવ્યું હતું કે કારખાનાને શોધી રહ્યા છે, ભારે દંડ થાય જેથી ભવિષ્યમાં આવું ન કરે.
નર્મદાના જે લિંક તલાવો છે એ અમદાવાદથી કે ભરૂચ સુધીના એ એક બી તલાવ ભરતા નથી, કારણ કે જે મેઇન લાઈન જતી હોય અહીંથી 2 કિલોમીટર સુધીને સૌરાષ્ટ્ર અને કચ્છ બધે આ પાણી ભરાય, પણ વડોદરા અને અમદાવાદની વચ્ચેના બધા ગામોમાં 168 ગામ છે એને પાણી ભરતા નથી. એક આ એક મુદ્દો હતો. બીજો મુદ્દો જે અલાઉ ભૂતકાળમાં આપણે આ પ્રશ્ન માટે જ્યારે નરેન્દ્રભાઈની સરકાર હતી ત્યારે બી જીબી દ્વારા જ્યારે જે બી વીજ ગ્રાહકો હતા, વીજ ગ્રાહકોએ જે તે સમયે મીટરના પૈસા એડવાન્સ એટલે મીટર માટે ઉતારવાના પૈસા આપણે એ વખતે લીધેલા જીબીએ, ને ફરીથી એ મીટરના પૈસા લેવા માટે એ લોકોએ નોટિસો કાઢેલી. ત્યારે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ એ વખતે એ આપણે જીબીએ કેન્સલ કરેલી. ગઈ વખતે પરામર્શ સમિતિ મળી ગયા વર્ષે કનુભાઈ દેસાઈના અધ્યક્ષતામાં, ત્યારે ફરીથી આ પ્રશ્ન ઊભો થયો ને એ વખતે બી મુલતવી રહ્યા. એ વખતે લગભગ 800 કરોડ રૂપિયા જેટલો જીબી વધારે પૈસા લઈ લે.
ફરીથી આ વખતે એટલે છેલ્લા 15 દિવસથી લઘુ ઉદ્યોગો, જે લઘુ ઉદ્યોગોને ફરીથી નોટિસો આપી છે અને 1-1 લાખ, 2 લાખ, 5 લાખ ભરવાની જે વાત કરી છે, એટલે એના માટેની બી મેં માહિતી માગી છે કે કેટલા ઉદ્યોગોને તમે આપી. આ ઉદ્યોગોને આપ્યા પછી નાના વીજ ગ્રાહક, આપણા જેવા જે ઘર માલિકો છે કે જેના ગોડાઉનો છે, એ બધા પર ફરીથી નોટિસો છૂટશે. એટલે આ બધી વિગત માગી છે અને એ માટે ચર્ચા કરી.
કાકા,
1976માં જે ટેનન્સી એક્ટ આવ્યો એમાં જે ખેડૂતોએ ખેતી મુક્તિ લીધી નહોતી અને 10 રૂપિયાના સ્ટેમ્પ પર જે પ્લોટો પાડેલા અને સૂચિત સોસાયટીમાં લોકોએ મકાન બી બાંધી દીધા. એમાં આખા VADODARA શહેરમાં પાંચે પાંચ વિધાનસભામાં આવી સોસાયટીઓ ઊભી છે. એમાં કલેક્ટરશ્રીને અમે જણાવ્યું છે કે તમે મામલતદારને સૂચના આપો, ઘણા મકાનો કાયદેસર થયા નથી, તો જો હવે રાજ્યમાં ને VADODARA શહેરમાં હવે લાખો મકાનો બાકી છે, એને જો કાયદેસર થાય ને તો એના માટે તમે મામલતદારને ખાસ સૂચના આપો. એમાં તો મેં ફેરવિચારણા માટે વાત કરી છે, કારણ કે આ સેન્સિટિવ પ્રશ્ન છે. VADODARAના નાગરિકો ઘણાએ મને આ બાબતે ચર્ચા કરેલી, એટલે એ બાબતે મેં એક પત્ર લખેલો છે.
સાહેબ,
કાકા, એની અંદર એવો પણ ઉલ્લેખ કર્યો છે કે પક્ષની છબી ખરડાઈ રહી છે.
હે
આ પક્ષની છબી ખરડાઈ રહી છે.
પક્ષની છબી.
હા, એમાં મેં એવું લખેલું છે સ્પષ્ટ કે લોકો આ બાબતે ઘણી ખરાબ વાતચીતો કરતા હોય છે, તો એની ફેર વિચારણા થાય
ઉતાવળે નિર્ણય લીધો છે એવું લાગે છે તમને?
એમ એ લોકોનો વિષય છે.
શું થવું જોઈએ? કેન્સલ થવું જોઈએ?
એ તો મેં લખેલું જ છે કે ભાઈ આ ફેર વિચારણા કરીને આ કેન્સલ.
કાકા, માંજલપુર વિશ્વામિત્રી નદીમાં કેમિકલ યુક્ત પાણી છોડાયું છે અત્યારે.
એવા વિડીયો આવ્યા છે અત્યારે.
આખી લાલ લાલ થઈ ગઈ છે વિશ્વામિત્રી નદી.
ના, એ તો એ બાબતે જે બી કારખાના થાય એને,
કોટેશ્વર વિસ્તારમાં જ છે આપના.
વોટ્સએપ.
હા, એટલે શોધી રહ્યા છે કારખાનાને ને એને ભારે દંડ થાય ને ભવિષ્યમાં ના કરે એ માટે.